અત્યારે 5 વાગ્યા ને એટલે હવે આપણા સબસ્ક્રાઈબર ચોટીલામાં હતા કે તમે આ ચોટીલા આવ્યા હશો ને તો અમારા ઘરે ચા પાણી પીવા આવજો. મેં તો જરૂરથી આવશો. તો પહેલાં તો બાએ ધૂન ગાઈને પછી અમને ગરમા ગરમ ચા બનાવ્યો, એટલે અમે ચા પાણી પી લેતા હોય. મેં કીધું તમે એક કામ કરો ને, હવે સાણા અને તમારો ચૂલો થોડી વાર માટે અમને આપો, અમારે રીંગણાનો ઓળો બનાવવો હોય. તો કે કાંઈ વાંધો નહીં, તમે તાર ચૂલો લઈ જાઓ. ને હેમાંશી કે તમારે જેટલા સાણા દીદી જોતા હોય ને એટલા લઈ જ જાઓ. મેં તો અમારે થોડાક જ જો, તો હેમાંશીએ પરાણે તાણ કરીને સાણા કેટલાય આપી દીધા. પહોંચી ગયા ઘરે ને બાએ ચૂલો કરી દીધો, ચાલો ફટાફટ રીંગણા શેકી નાખ્યા. હવે કે બાજરીના રોટલા બનાવી નાખો ને માસી સુધારતા ડુંગળી, મારા હાથમાં આવી ગયા રીંગણા, એટલે મારે હવે ફટાફટ છે ને રીંગણા ફોલી નાખવાના હતા. રીંગણા ફોલાઈ ગયા એટલે મેં બાને આપી દીધા. હવે ઓળાનો વઘાર કરવાની બાએ તૈયારી કરી દીધી છે. પહેલાં તો કે હું મરચાં શેકી નાખું અને ઓળો થઈ ગયો તો ગરમા ગરમ તૈયાર.
આપણા
સબસ્ક્રાઈબરને ઓળો તો ખવડાવવો પડે ને, આપણે બનાવ્યો અને આપણે એમને ન ખવડાવીએ એવું બનતું હોય છે. તો હવે હાલો આપણે એમના ઘરે દઈ આવી. ઓળો દઈ આવ્યા ને હવે પહોંચી ગયા છે ઘરે. હવે માસી કે હાલો હવે આપણે બધા પણ બેસી જાય જમવા. ઓળો ને બાજરીના રોટલા ને રોટલીને લીલી હળદર ને કાસરી ને. તો હાલો હવે તમારે જમવું હોય તો આવજો. બધા એમ કહેશે જ્યાં જ્યાંથી વિડીયો જોતા હોય ત્યાંથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે અમે બધા જમી લેવી, મળીએ બીજા વિડીયોમાં. બાય.